પાટણ શહેરની મધ્યમાં આવેલ આનંદ સરોવર ફરી ગુંગડી તળાવ બનવા જઈ રહ્યું છે. વર્ષો પહેલા ગુંગડી તળાવ ગંદકીથી ખદબદતું હતું, જેને લઈ આસપાસના રહેણાંક વિસ્તારના લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે વર્ષ બે હજાર આઠમાં ગુંગડી તળાવની કાયા પલટ થતા આ ગુંગડી તળાવને રમણીય અને ફરવાલાયક સ્થળ બનાવવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી હતી અને આ રમણીય સ્થળનું આનંદ સરોવર નામ કરવામાં આવ્યું હતું. નામકરણ તેનું આનંદ સરોવર તરીકે પાડવામાં આવ્યું હતું, પરંતુ સમય જતા જાળવણીનો અભાવ રહ્યો. જાળવણીના અભાવે આ આનંદ સરોવર ફરી ગુંગડી તળાવ બનવા તરફ જઈ રહ્યું છે. ગટરના ગંદા પાણી છોડવામાં આવતા તેમાં ગંદકી અને જંગલી વેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દેખભાળના અભાવને લઈને અસામાજિક તત્વોનો પગ પેસારો થતા બગીચામાં દારૂની બોટલો પણ જોવા મળી રહી છે. પાટણ શહેરીજનોના આનંદ પ્રમોદ માટેનું એકમાત્ર સ્થળ પણ હવે છીનવાઈ જવા પામ્યું છે. ત્યારે પાલિકા તંત્ર આ બાબતે ક્યારે જાગૃત બને છે તે હવે જોવું રહ્યું.
પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ મહેસૂલ મંત્રી અને પૂર્વ પાટણના ધારાસભ્ય બેન શ્રી આનંદીબેન પટેલ જ્યારે અહીં ચૂંટાણા ત્યારે એમને આ ગુંગળી તળાવને એક સારું સરોવર બનાવવાનું નક્કી કર્યું અને એક સારો બગીચો બનાવવાનું નક્કી કર્યું અને સરકારશ્રીને લોક ભાગીદારીથી લાખો રૂપિયાના કરોડો રૂપિયા ખર્ચે એક ગુંગળી તળાવમાંથી અદ્યતન આનંદ સરોવર બનાવ્યું હતું. આ બનાવ્યા પછી એ બાળકો માટે રમવાના સાધનો હતા, સિનિયર સિટીઝન માટે યોગ્ય વ્યવસ્થા હતી અને સહેલાણીઓ માટે, પાટણના પ્રજાજનો માટે અહીં હોડીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
હાલના છેલ્લા દસ વર્ષથી ભાજપની બોડી નગરપાલિકામાં આવતા આ તરફ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી, પરંતુ પાટણ શહેરની જે ગટરોનું ગંદુ પાણી છે એ પણ હવે આમાં નાખવામાં આવતા અહીં આગળ લીલ એટલે કે વેલ થઈ નામની વનસ્પતિ થઈ ગઈ છે, જેમાં જીવજંતુઓના કારણે આજુબાજુની સોસાયટીમાં રોગચાળાનો પણ ભય છે. જે બાળકોને રમવા માટેના સાધનો હતા પણ એ બધા અદ્રશ્ય થઈ ગયા છે. એર થિયેટર હતું એ પણ બંધ હાલતમાં જ પડી ગયું છે. એટલે અને અહીં આગળ અસામાજિક પ્રવૃત્તિઓનું પ્રમાણ પણ વધી ગયું છે. જુગારના ઘણી વખત અહીં છોકરાઓ રમવા આવતા હોય છે, અશ્લીલ પ્રવૃત્તિઓ પણ અહીં ચાલતી હોય છે. આ બધું બંધ કરી અને ફરીથી આનંદ સરોવરને ધમધમતું થાય એવી આ વિસ્તારની સોસાયટીઓની ખાસ માગણી છે.
ત્યારે આનંદીબેન પટેલ આપણે મુખ્યમંત્રી બન્યા ત્યારે આ આનંદીબેન પટેલે એટલો મોટો વિકાસ કર્યો હતો આ આપણે ગુંગળી તળાવનો, કે જેનાથી લોકો અહીં આમ આવી અને ખુશાલી મનાવતા હતા. આ સત્તાધીશોએ, નગરપાલિકાએ સત્તાની નશાના અંદર આ આનંદ સરોવરને પાછો ખંડેર હાલતના અંદર બનાવી દીધો છે. એ ખરેખર એક બહુ દુઃખની વાત ગણાય. અને અમે નગરપાલિકાને આવું કહેવા માંગીએ છીએ કે જેવો આનંદ સરોવર આનંદીબેન પટેલે બનાવ્યું હતું એવો ફરી બનાવો.